અમદાવાદ મહાનગરપાલિકાએ કાંકરિયા બાલવાટિકાનું નવીનીકરણ કર્યું. આગામી ટૂંક સમયમાં જ તેનું લોકાર્પણ કરવામાં આવશે. બાલવાટિકાની એન્ટ્રી ફી પચાસ રૂપિયા તેમજ અન્ય કેટલીક એક્ટિવિટી ફ્રી રાખવામાં આવી અને તે સિવાયની એક્ટિવિટીનો લાભ લેવા માટે લોકોએ અલગથી પૈસા ચૂકવવા પડશે. કોર્પોરેશનના નિર્ણય પર લોકોએ પ્રતિક્રિયા આપી. લોકોનું માનવું છે કે મહાનગરપાલિકાએ એન્ટ્રી ફી થોડી ઓછી રાખવી જોઈએ.
ખોટું છે, કેમ કે બે બાળકો હોય એમની ટિકિટ પછી પ્લસ મિસિસને ને મારી તો ના પોસાય. તમે તમે પચાસની સગવડ આપીને સો અમારા ખિસ્સામાંથી ખંખેરી લો, એ તો લૂંટ જ છે. તો એ ભાવ વધારો જે છે એ ખોટું છે.
કે યોગ્ય છે, આપણને સુવિધા મળે એના માટે છે. બીજું આપણે બહાર જઈએ તો ત્યાં એના કરતાં પણ આપણી અહીંનો ભાવ ઓછો છે. બોલે કે સારી સુવિધા જોઈતી હોય તો પછી પૈસા ખર્ચવા પડે એના માટે. પછી તમે એમ કહો કે આ ભાવ વધારો કર્યો એ ના ચાલે. બોલે કે તમારે બાળકોને આપણે લઈ જઈએ, બે ત્રણ કલાક એન્જોય કરીએ, એના માટે સરસ છે.